અંકલેશ્વરમાં સતત બીજા દિવસે ચોરીની ઘટના સામે આવી છે. ગત રોજ કોસંબડી ગામ ખાતે તસ્કરો વ્રજભૂમિ બંગલોઝમાં એક પોઈન્ટ ત્રાણું લાખની મત્તા પર હાથફેરો કર્યો હતો, તો ગત બપોરે શ્રીનાથ પાર્ક ખાતે ધોળા દિવસે ચાર પોઈન્ટ પંચાણું લાખ રૂપિયાની મત્તાની ચોરી થઈ હતી. આ વચ્ચે ગત રાત્રિના બે વાગ્યા બાદ એક તરફ ભારે પવન સાથે વરસાદ વાવાઝોડું ત્રાટક્યું હતું. આ વચ્ચે દીવા રોડ પર આવેલ સાઈ રેસિડન્સી એક અને બેમાં તસ્કરો વરસાદના માહોલ વચ્ચે પણ ચોરી કરવા પહોંચ્યા હતા, જે સોસાયટીના સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. તસ્કરોએ સોસાયટીના કેટલાક મકાનને બહારથી બંધ કરી ચોરી કરવાની પેરવીમાં હતા, ત્યારે જ સોસાયટીના રહીશો જાગી જતા અને મકાન માલિકને જાણ થતાં સૌ કોઈ બહાર આવી ગયા હતા અને તસ્કરોને પડકાર ફેંક્યો હતો. જોકે તસ્કરો પણ સામે ચોરી ઉપર સે સીના ચોરી કરતા હોય તેમ સામે રહીશોને જવાબ આપ્યો હતો, જે બાદ તસ્કરો ત્યાંથી પલાયન થઈ ગયા હતા. ચોરીની આ કરતૂત સોસાયટીમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી હતી, જે વીડિયો વાયરલ થયો હતો. સોસાયટીમાં બીજી વાર તસ્કરો ત્રાટક્યા હતા, ત્યારે વારંવાર ચોરી કરવા આવેલી આવી રહેલા તસ્કરોને લઈ સ્થાનિક રહીશો દ્વારા પોઈન્ટ બંદોબસ્ત તેમજ નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી માંગ કરી હતી.